આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા કેન્દ્ર સરકારે દેશમાં નાગરિકતા સંશોધન કાયદો લાગુ કરતા સુરત સાંસદ દર્શના જરદોશ પ્રતિક્રિયા સામે આવી છે. આગામી લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા કેન્દ્ર સરકારે દેશમાં નાગરિકતા સંશોધન કાયદો લાગુ કરી દીધો છે. કેન્દ્ર સરકાર દ્વારા C A A નું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ પછી આજથી જ દેશમાં નાગરિકતા સંશોધન કાયદો એટલે કે સીએએ લાગુ કરવામાં આવશે. સીએએને સંસદ દ્વારા પસાર કરવામાં આવ્યાને લગભગ પાંચ વર્ષ વીતી ગયા છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી ભારતમાં આવેલા વિસ્થાપિતોને ભારતમાં પોતાનું કાયમી ઘર મળી જશે, કારણ કે તેમની ભારતની સત્તાવાર નાગરિકતા મળવા જઈ રહી છે. આ માટે મોદી સરકારે મોટી તૈયારી પૂરી કરી દીધી છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર એક મોટું એલાન કરવા જઈ રહી છે. મોદી સરકાર આજ રાતથી સીએએ નાગરિકતા સુધારા કાયદો લાગુ કરવા જઈ રહી છે. સોમવારે રાત્રે કેન્દ્ર સરકાર તરફથી તેનું નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે આવ્યું છે, જે પછી તે દેશમાં લાગુ પડી જશે. આ અંગે કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે પ્રતિક્રિયા આપી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા નાગરિકતા સંશોધન કાનૂન લાગુ કરવામાં આવ્યો છે અને એના દ્વારા આવનારા દિવસોની અંદર એનો લાભ આ જે અન્ય જાતિના લોકો છે, જે દેશના લોકો છે, જે અહીંયા વસવાટ કરી રહ્યા છે, બૌદ્ધ, જૈન, એ લોકોને અને પારસી લોકોને આનો લાભ મળવાનો છે. ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ઓગણીસમાં જે મેનિફેસ્ટો બહાર પાડ્યો હતો એ મેનિફેસ્ટો પૂરો કર્યો છે. માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ દ્વારા, મંત્રાલય દ્વારા હમણાં જે આ નોટિફિકેશન બહાર પાડવામાં થોડા સમય પહેલાં પ્રધાનમંત્રી દ્વારા વૈજ્ઞાનિકોને અભિનંદન આપવામાં આવ્યા. એટલે એક રીતે જોઈ શકાય કે મોદી સરકાર પૂરી ગેરંટી સાથે લોકહિતના નિર્ણયો કરી રહ્યા છે.